ભરૂચ જિલ્લામાં શ્રાવણ માસના શનિવારે અંતિમ દિવસે શિવ અને હનુમાન મંદિરોએ ભક્તોનું કીડિયારું છલકાયું. પવિત્ર શ્રાવણ માસનો આજે શનેશ્વરી અમાસ સાથે છેલ્લો દિવસ હોય શ્રદ્ધાળુઓનો પ્રવાહ ભરૂચના મંદિરોમાં ઉમટી પડ્યો હતો. વહેલી સવારથી જ ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના મંદિરોમાં ભક્તોની ભીડ જામી. જિલ્લાના પ્રસિદ્ધ સ્તંભેશ્વર તીર્થ, નીલકંઠ મહાદેવ, નીલકંઠેશ્વર સહિતના સ્થળે મેળો યોજાયો. પ્રતિવર્ષની જેમ ઘીના કમળ, બરફના શિવલિંગનું આયોજન કરાયું. નાહિયેર, કુકરવાડા, રોકડિયા, પુનગામ, ભીડભંજન, ગુમાનદેવ દાદાના મંદિરોએ પણ શનેશ્વરી અમાસ અને શ્રાવણના છેલ્લા દિવસે ભક્તોની કતારો જોવા મળી. દેવાધિદેવ મહાદેવ અને બજરંગબલીનું લોકોએ ઠેર ઠેર પૂજન અર્ચન કર્યું.
ભરૂચની મધ્યમાં આવેલા ભરૂચ દરજી સમાજનું નીલકંઠ મહાદેવનું મંદિર અતિ પૌરાણિક, લગભગ 200 વર્ષ પુરાણું મંદિર છે. અહીંયા શ્રાવણ વદ ચૌદસ અને અમાસ 2 દિવસનો ભવ્ય મેળો થાય છે. દરજી સમાજની પાલખી યાત્રા શ્રાવણ વદ ચૌદસના દિવસે ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. અમાસના દિવસે ભરૂચના નગરજનો, દરેક જ્ઞાતિના પ્રતિનિધિઓ બધા સૌ એકત્ર થઈ અને અમાસનો મેળો આ અતિ પૌરાણિક મંદિરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવે છે.